વડોદરા પોલીસ કમિશનરનું જાહેરનામું. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનની કામગીરીના પગલે વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ પર છ થી સોળ જૂન સુધી વાહન વ્યવહાર બંધ. લોકોની સલામતીના પગલે છ જૂનના રોજ રાત્રિના એક વાગ્યાથી સોળ જૂને રાત્રે અગિયાર વાગ્યા સુધી તદ્દન વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. એલએન્ડટી કંપની તરફથી વડોદરા શહેરમાં National High Speed Rail Corporation Limited દ્વારા મુંબઈથી અમદાવાદ સુધી બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે. તેઓ દ્વારા વડોદરા શહેરમાં વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ પર ગર્ડર લોન્ચિંગ અને સેગમેન્ટની કામગીરી કરવાની છે. વિશ્વામિત્રી ઓવરબ્રિજ ઉપર અવરજવર કરતા વાહનો તેમજ આમ જનતાની સલામતીને ધ્યાનમાં લઈને વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજની કામગીરી દરમિયાન ટ્રાફિક ડાયવર્ઝન આપવાનું જણાવ્યું છે. સ્થળ વિઝિટ કરી તપાસ કરતા મુંબઈથી અમદાવાદ સુધી બુલેટ ટ્રેનનું પ્રોજેક્ટની કામગીરી ચાલી છે. વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપર ગર્ડર અને લોન્ચિંગ સેગમેન્ટ લોન્ચિંગની કામગીરી કરતી વખતે રેલવે ઓવરબ્રિજ પર અવરજવર કરતા વાહનોને કોઈ આકસ્મિક બનાવ ન બને તથા આમ જનતાની સલામતીને ધ્યાનમાં લઈને કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે તે અંગે તકેદારીના ભાગરૂપે છ છ બે હજાર ચોવીસથી રાતના એક વાગ્યાથી સોળ છ બે હજાર ચોવીસના કલાક ત્રેવીસ સુધી અથવા સદર કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી વડોદરા શહેરના વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપરથી અવરજવર કરતા તમામ પ્રકારના વાહનો માટે રેલવે વિશ્વામિત્રી ઓવરબ્રિજ બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે.